નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝાલોદના ધારાડુંગર ગામના આદિવાસી સમાજના બાળકો સાથે અન્યાય કેમ? ઝાલોદના ધારાડુંગર ગામના આદિવાસી સમાજના માસૂમ બાળકો અભ્યાસ માટે જાનના જોખમે પાણીમાં ઉતરી સ્કૂલે જવા મજબૂર બન્યા છે. મોટા બાળકો નાના બાળકોને પકડી પકડી પાણીમાં પસાર કરતા હોય ત્યારે આવા દ્રશ્યો જોઈ એક શરમજનક દ્રશ્યો કહેવાય. દાહોદ જિલ્લામાં થઈ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેની કામગીરી પ્રગતિમાં છે, પણ માસૂમ પંચાણું જેટલા બાળકો કોતરના પાણીમાં ઉતરી પોતાનો જીવ જોખમમાં મૂકી સ્કૂલે જતા નજરે પડી રહ્યા છે. આ આદિવાસી બાળકોના ભવિષ્ય સાથે અન્યાય કેમ? ચૂંટાયેલા નેતાઓ ખરેખર પોતાના મત વિસ્તારમાં પરિસ્થિતિ શું છે તેનું ધ્યાન આપશે ખરા, કે પછી બાળક જોખમાય તેની રાહ જોઈ રહ્યા હોય તેનો જવાબદાર કોણ, તે પણ ચર્ચાનો વિષય બની ચૂક્યો છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.